રામ રામ ખેડૂત મિત્રો. મિત્રો, આપણે જીરાની માહિતી તમને લઈને આવ્યો છું મિત્રો. લાઈવ ડેમો દેખાડું ભાઈ. અત્યારે ભાઈ વરસાદી વાતાવરણ હોય, કોઈ પાણી પાતા નહીં ભાઈ જીરાને, કેમ કે અત્યારે મારી જ વાડીમાં હું તમને લાઈવ ડેમો બતાવું ભાઈ. જો કેટલું જીરું જાય છે ને હુકારો કેટલો છે ને તમને બતાવું. જો જો તમે તમને એક એક્ઝામ્પલ આપું મિત્રો, પાણી પાવું એટલે આ પ્રશ્ન થાય. જો મારે અહીંયા છે ને ભાઈ ઘઉં છે બરોબર, ઘઉંમાં પાણી પાવો એટલે એનું એજી એજીના કેરામાં આવે બરોબર બાજુમાં. એટલે તમે જુઓ પાણી ખાલી એજી એજીને આવે, જોઈ લો જીરું છે. તમે લાઈવ ડેમો જુઓ. અને આ બાજુ પાણી નથી આવતું, જુઓ જોઈ લ્યો અડધો કેરો, તમે અડધો કેરો દેખાય ને છેઠ સુધી જોઈ લ્યો, અડધે અડધો કેરો બરી ગયો છે બરોબર. લાઈવ ડેમો છે. કેમ કે ભાઈ આ ઘઉંમાં આપણે પાણી પાઈ છે ને એટલે એનું પાણી આમ રહકી રખીને અડધે સુધી અહીં સુધી આવે, એટલે આ બાજુનો બધે બધા બરી ગયા, જોઈ લ્યો હુકારો થઈ ગયો. અને જો આ બાજુ બધા એમનામ લાઈવ તમારો ડેમો છે મિત્રો, કોઈ પાણી પાતા નહીં ભાઈ, વરસાદી વાતાવરણ છે ભાઈ. જોવો તમે આ કાયદેસર છે. અને અત્યારે આપણે જોવા એવું નથી, આમ છેઠ સુધી જોવો મારે ઘઉંનો કેરો હોય ને આમ જો એક સાઈડ બધી જોઈ લ્યો, જુઓ હુકારો બેસી ગયો, જોઈ લ્યો હાવ પાણી નડે છે ભાઈ. એટલે મિત્રો તમને એક કહેવા માગીએ ભાઈ, બને ત્યાં સુધી પાણીમાં જીરું પાણી પાવું જ ને જીરાને બને ત્યાં સુધી. જોવો તમે, બાકી આ બધું જોવો જોરદાર જોઈ લ્યો. ક્યાંય છે આ કેરામાં દેખાય તમને, જુઓ આ જોઈ લ્યો. સો ટકા એક તમને મારે ભાઈ લાઈવ ડેમો, મેં હું પોતે ખેડૂ છું ભાઈ, એટલે ખેડૂને જાણકારી આપવું હોય ભાઈ કે ભાઈ પાણી પાવું નહીં, કેમ કે નકર તો ભાઈ બધા વીડિયો ખોટા બનાવતો હોય. આપણે હું તમને લાઈવ ડેમો આપું છું ભાઈ, મારી પોતાની જ વાડીનું છે ભાઈ જુઓ. ને આ એક ઈ પણ જોવા જેવું હોય મિત્રો, જો દર વર્ષે મારે જીરું બગડી જાય છે આટલા કેરામાં દર વર્ષે. એટલે જ મેં ઓલી વખતે ઓલી બાજુ ઘઉં વાવ્યા મેં. જો આ કેટલા ચાર કેરા છે ને, આ ચાર હજાર કેરા બેસી ગયા જોઈ લ્યો. દર વર્ષે ત્યાં બગડ આવે છે, પણ ત્યાંથી આમ પૂરું ક્યાંય નથી આવતું. એટલે જ્યાં ભાઈ જીરું બગડે એ એટલે ત્યાં બગડે છે ભાઈ, દર વર્ષે બગડી જ જાય, ગમે એટલી દવા છાંટો તો એ ના મેળાવે. જોઈ લ્યો આખે આખા કેરા બગડી ગયા જુઓ. અહીંથી પછી બધે જોરદાર. એટલે ભાઈ આજ ફરે જીરામાં રિક્સ તો ખરો જ છે ભાઈ, પણ પાણી પાવા મારો ભાઈ ધ્યાન રાખજો બધાય. જાડી જમીન હોય એટલે ઓછું પિયત આપવું ભાઈ. આછીમાં આછી હું આછોડી જમીન હોય તો વાંધો ન આવે ભાઈ. પણ વિડીયો ભાઈ શેર કરજો એટલે બધે ખેડૂત મિત્રોને જાણકારી મળે ભાઈ. જય હિન્દ, જય ભારત. આવા વિડીયો જોવા માટે ભાઈ લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ.